Patan માં લૂંટ વિથ મર્ડરની ઘટનાનો ભેદ ઉકેલાયો છે, જેમાં જમાઈએ જ ફોઈ સાસુની હત્યા કરી હતી. આર્થિક સંકળામણ તેમજ દેવું થવાથી હત્યા કરી લૂંટને અંજામ આપ્યો હતો. આરોપી યોગેશ વૃદ્ધ મહિલાને ગળે ટૂંપો આપી ઘરમાં રહેલ સોનાના દાગીનાની લૂંટ કરીને ફરાર થઈ ગયો હતો. જો કે Patan એલસીબી પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને દબોચી લીધો છે. પોલીસે આરોપી પાસેથી લૂંટ કરેલ 5 લાખનો મુદ્દામાલ રિકવર કરીને વધુ તપાસ હાથ ધરી છે.
એલસીબીની અલગ અલગ ટીમો બની અને તેમના ખાસ ભરોસાવાળા ખાનગી બાતમીદારો અને ટેકનિકલ રિસોર્સ અને એનાલિસિસથી તપાસ કરતા સૌપ્રથમ આ ગુનામાં યોગેશ કુમાર રતિલાલ મકવાણા, રહે Shivam Heritage Society, Visnagar link road, મહેસાણાવાળાનો સંડોવાયેલ હોવાના મજબૂત અને પૂરતો પુરાવો પડતા એલસીબીની ટીમે આ ગુનામાં સંડોવાયેલ યોગેશ કુમારને શોધી લાવી અને યુક્તિ પ્રવૃત્તિથી પૂછપરછ કરતા તેણે ગુનાની કબૂલાત કરેલ છે.